દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ 30/12/2024ને સોમવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ બીટી નીચો ભાવ 1300, ઊંચો ભાવ 1495. ઘઉં લોકવન નીચો ભાવ 588, ઊંચો ભાવ 619. ઘઉં ટુકડા નીચો ભાવ 597, ઊંચો ભાવ 660. જુવાર સફેદ નીચો ભાવ 721, ઊંચો ભાવ 849. જુવાર લાલ નીચો ભાવ 850, ઊંચો ભાવ 950. જુવાર પીળી નીચો ભાવ 400, ઊંચો ભાવ 500. બાજરી નીચો ભાવ 430, ઊંચો ભાવ 500. તુવેર નીચો ભાવ 1240, ઊંચો ભાવ 1661. ચણા પીળા નીચો ભાવ 1022, ઊંચો ભાવ 1270. ચણા સફેદ નીચો ભાવ 1300, ઊંચો ભાવ 2450. અડદ નીચો ભાવ 1010, ઊંચો ભાવ 1675. મગ નીચો ભાવ 1150, ઊંચો ભાવ 1850. ચોરી નીચો ભાવ 1350, ઊંચો ભાવ 2390. મઠ નીચો ભાવ 800, ઊંચો ભાવ 1134. કરથી નીચો ભાવ 925, ઊંચો ભાવ 1075. મગફળી જાડી નીચો ભાવ 920, ઊંચો ભાવ 1170. મગફળી ઝીણી નીચો ભાવ 940, ઊંચો ભાવ 1195. તલી નીચો ભાવ 2040, ઊંચો ભાવ 2540. એરંડા નીચો ભાવ 1125, ઊંચો ભાવ 1230. અજમો નીચો ભાવ 1600, ઊંચો ભાવ 2299. સુવા નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1000. સોયાબીન નીચો ભાવ 785, ઊંચો ભાવ 852. સિંગફાડા નીચો ભાવ 1060, ઊંચો ભાવ 1280. કાળા તલ નીચો ભાવ 3420, ઊંચો ભાવ 5086. લસણ નીચો ભાવ 1650, ઊંચો ભાવ 4020. ધાણા નીચો ભાવ 1374, ઊંચો ભાવ 1600. મરચાં સૂકા નીચો ભાવ 1350, ઊંચો ભાવ 2370. ધાણી નીચો ભાવ 1400, ઊંચો ભાવ 1822. વરિયાળી નીચો ભાવ 1175, ઊંચો ભાવ 1600. જીરું નીચો ભાવ 4120, ઊંચો ભાવ 4700. રાઈ નીચો ભાવ 1030, ઊંચો ભાવ 1245. મેથી નીચો ભાવ 920, ઊંચો ભાવ 1267. રાયડો નીચો ભાવ 1035, ઊંચો ભાવ 1160. રચકાનું બી નીચો ભાવ 3350, ઊંચો ભાવ 3750. ગુવારનું બી નીચો ભાવ 970, ઊંચો ભાવ 1003. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, આજે અમાસના લીધે લીલા શાકભાજીના બજાર ભાવ આવેલ નથી. તો જય જવાન, જય કિસાન. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.